રામ રામ ને સીતારામ બધાને. તો અત્યારે આપણે જો હવે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ને ત્યારે તો રસોડામાં બેસી ગયા છીએ હવે ને બસ.
હા, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને. તો અમારે શિવાની બેને હોતન રામ રામ ને સીતારામ કહી દેશે ને શિવાની. સમજો તો બધા વાતું કરવા મળ્યા અત્યારમાં. લે ઉઠીને અત્યારમાં વાતું કરવા મળી છે. અને શિવાની બેનને અમે અત્યારે સુલે બેઠા છીએ તપાડવા. શિષ્ય સવાર સવારમાં નાખોરા બંધ થઈ જાય એટલે કીધું તપાડવીને તો નાખોરા એને ખુલી જાય. અને અત્યારમાં હજી કઈ એવો તડકો છે નહીં એટલે આમ ઝાકળ લેવું હોય. કેવી વાતો કરે છે તો આપણને વાતો કરવાનું મન થઈ જાય શિવાની આર્યા તો મસ્ત ભાઈ તપાડે છે.
હું તો પડું તો મજી જ કરે.
મસ્ત એને ગરમ હાથ કરીને એને તપાડે તો
તો હાથ સાટવો આવી ગઈ.
તો મોઢું પાડે છે એને એમ કે મને કાંઈક ખાવાનું દે છે, કાંઈ ખાવાનું નથી દેતા તને અંજો તો. મસ્ત ભાઈ તારે ચૂલે તો પાડે છે હજી જો. ને દૂધ કઈ એવું નથી નહીં બસ સાદું દૂધ પીવાનું છે ને એની વાતું કરે જો તો. અને અમારે અંકિતા બેન તો અત્યારે જતા રહેશે નહીં સાડે, કેમ કે આજે એને રોજ જઈને રોજ જઈને એ કરતા અડધી કલાક વહેલું જવાનું હતું એટલે એની સાડે વહેલા જતા રહેશે. અને મસ્તભાઈ અમારા તૈયાર થઈ ગયા છે નહીં બસ.
હા,
આપણે ક્યારે જવાનું નિશાળે?
આઠ વાગે.
આઠ વાગે જવાનું છે, વહેલું જવાનું છે. પણ એ છે ને બાની ગયા છે દોવા મોટા ભાઈની, દોઈને આવે પછી સાતો તૈયાર જ છે, પછી દોઈને આવે ને પછી સા દૂધ પીને પછી જશે. આને તમે જો અત્યારમાં કેવા દાંત કાઢે છે જીવાની, અત્યારમાં વાતો કેવી કરે ને.
હા,
અને એનો મસ્ત ભાઈ કુણા કુણા હાથ મસ્ત સુલે તપાડે અને પછી ગાલે અડાડે એટલે એને મજા આવતી હોય. મજા આવશે ને શિવાની. અમારો મસ્ત નનકો હોય ને હજી ખોળામાં બેહીને ચા પીવે જો ચા દૂધ. બીજા ધોરણમાં છે તોય નહીં, હમણાં ત્રીજા ધોરણમાં આવી જશે એટલે તો ઊભો થઈ ગયો.
કઈ નહીં.
બે જા હવે નહીં બે કીધું ને તેમાં કે મમ્મી ખોળામાં બેહીને ચા દૂધ પીવે છે. અમારે શિવાની બેનને તો મસ્ત રમવાનું જ હાલે છે તારે ને શિવાની ગમે છે ને અહીંયા? હજી જો નાખોરામાં ફટફટ થાય જ છે, હજી હરખા નાખોરા ખુલ્લા જ નથી દીકરાના. લે ઓ એમ વાતું કરે છે બસ, એમ વાતું કરે તારા રે એને સાદું જ પીવું છે એમ કે.
તો ભાઈ જવા આખો.
આખો વાટકો ભરી દો એ પીવે. યા તું પીશ અત્યારમાં? હે
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે નાવાનું અત્યારમાં મેળ નહીં આવે એવું લાગે છે કા?
કોઈને મેળ નહીં થાય નાવાનો.
<laughs> કેમ કે હવે આપણે ઓસરીમાં એમાં બધે ભરતી ભરવાની છે, એટલે આપણે મેટલ ને એવું બધું ભરવા જવાનું થશે. એટલે મશીન ને ટ્રેક્ટર, એક બે ટ્રેક્ટર લઈને પછી જવાનું થશે ભરતી ભરવા માટે. એટલે હવે પછી ઓસરીમાં ને એમાં બધે ભરવું પડે, કેમ કે કોર ને એવું બધું બાંધવાનું થાય તો પછી ભરતી ભરવામાં થોડીક તકલીફ પડે. એટલે કીધું અગાઉ જ ભરતીને એવું બધું ભરવાનું રાખ્યું છે, એટલે હવે ભરતી ભરવાનું ને એવું બધું કામકાજ હાલશે નહીં.
હા, તમે જાઓ ભરતી ભરવા અને આપણે અહીંયા બધી ઘરની સાફ સફાઈ થઈ જાય ને શિવાની બેન હવે હાથ કરવા મળ્યા છે.
અહીંથી કોર બાંધવાનું થાય સામે સુધી, એટલે ભરતી પણ આપણે આ રેવલમાં પછી આમાં બધી ભરવી પડે. એટલે આ કોર ને થાંભલીને એવું બધું હારો હારે ભરવાનું થાય. એટલે પહેલાં ભરતી આમાં ભરી વાળશું અને પછી કોર ને એવું બધું બાંધવા થાય, અને આમાં બધી ભરતી નાખીને પછી અહીંયા ખાડાને એવું ગાળવાનું થાય ચાર થાંભલીના. હવે તો આમાં બધી આપણે ભરતી ભરતી બધું ભરાઈ ગયું. કાં ભાઈ, ભરતીને એવું ભરી વાળ્યું ને?
હા. હમ.
હા, તો આમાં બધી ભરાઈ ગયું છે. અને હવે મશીને શેષ શેષ આ મધર ચડાવવાની થાય, કેમ કે પછી અહીંયા કોરે બાંધવાની થાય અને ચાર થાંભલીના ચાર ખાડા હોય કરવાના થાય. એટલે આ બાજુથી તો આમ એ રીતે આમ શેષ શેષ મશીને આ મધર ચડાવી દેવી ને પછીથી થાંભલીની અને કોરની બેયની બંધાવવાની જગ્યા થઈ જાય એમ. એટલે આ જો આ થોડોક આમ વધારે જ નખવી દીધો હતો, કેમ કે પછી આમ કોલપા નજીક હોય ને એ બાજુ ખાલું ખાલું, એટલે એમાં તો એકાદ ફેરા જેવો હોય છે. અને કોરની બાજુમાં પણ જગ્યા રહે એ તો પછી જ નાખવાનું થાય, અત્યારે નાખી કાંઈ હાલે નહીં. અને આટલામાં કાંઈ નખાય એમ નથી, કેમ કે જગ્યાએ પછી જોઈ ને નજીક, પછી માલ સામાન એવું બધું ઉતારવાનું થાય, એટલે એ પછી બધું કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે પછી એમાં નાખવાનું થાય. અત્યારે તો આટલી ભરતી નાખી છે અને હવે મશીન આવે એટલે કોર આમાં અત્યારે ચડાવી દેવી. હવે તો મશીન આવી ગયો છે, હવે આજથી પેલા આ બાજુ આમ ચડાવવાનું ચાલુ કરશે સે સે ધીમે ધીમે. બસ ભાઈ ક્યાં ઠેઠ આગો ગયો બોલો. હા, એને મશીન આ બાજુ હવે આ રીતે બસ આમ કોરે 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 ચડાવી દેવી. હવે આ બાજુ કાંઈ બે કે હાલે એમ નથી, એટલે જો બૂમે બૂમે આ બાજુ છે ધક્કો મરી દે આમાં. હા, અને ઓલ બાજુ જો બે કેટેથી તો રેડે થઈ ગયું, પણ આ બાજુ કે માલ સામાન પડ્યો છે ને એટલે મશીન હાલે એમ નથી, એટલે જો બે કેટથી અહીંયા બધી જો દાણા બાણા ધોવાનું કામકાજ હાલે છે. શિવાની દીકો શું કરે છે હે તડકાનો?
શિવાની બેન જોવો તો તમે કાનુડો બનાવ્યો,
ઓહો, કાનડો બનાવ્યો એટલે. હા, અસલ નહીં લે, પોતળી વાળી દીધી.
કેવું કરી દીધું, પોતડી વાળ દીધી.
ઓહો, અને આ ઘઉં ભાવ જોવાનું હાલે છે કા?
તો આપણે શિવાની શું કામ નહીં શિવાની ઘરે બેઠા બેઠા ઘઉં બહુ જોઈ નાખી.
હા, અને આપણે મશીન તો નાખણ તો હવે એમ કે બીમ થાંભલીના ઓલા ખાડા ને બધું ગાળવાનું હોય, એ ગાળવાનું કામકાજ હાલે.
અને તમારે આજ નાવાનું મેળ નહીં રહ્યો જતો.
હા, અને એવું જ લાગે છે આજ તો હાન સુધી નાવાનો મેળ નહીં આવે એવું લાગે છે મને તો.
હવે કાલ નાવું જશે તમારે. હવે કાલ આજ તો કેમ કે કામ જ એટલું છે તમારે, ના પછી તમે કેમ નાવો? અને અમે તે નાઈ નાખો તો ધૂળ તમારો પાછા થઈ જ જવાના છો.
હા, આજનું કામકાજ તો બધું ધૂળ આરે જ છે એવું છે બધું.
ધૂળ ધૂળ કપડા હોતન થઈ ગયા તમારા, જો ને.
હા, થઈ એ તો થઈ હતી ને કાંજીકા. હા હા,
શિવાની લઈને આવતા રહ્યા ફરજે આપણે બધા ઢોર નીણ ખાય છે જો. અને પાડાએ પણ મુહૂર્ત કરી દીધું છે કુણું કુણું ઝીંઝવો ખાવાનું.
ખડના તણખલા ખાવાનું કરી દીધું ચાલુ.
શિવાની કરતા નાનો છે.
હા, શિવાની કરતા નાનું તો ખાવા મળે. કા હવે ખડબડ નાખવું પડે, નકર વળી પાછું ધૂળ છાંટવાનું ચાલુ કરી દે.
હા, એ વાત થશે તમારી હો. સમજો ને પૂરો કાંઈ નહીં છોડવાનો, ના ના રે.
એને એમ થાય છોડવાના.
સમજો તો ખડ માથે ઊભો રહી ગયો છે.
અને આ આ બાજુ પાછું નવું સપરું માર્યું લાગે.
વધારે તો જવાનું સપરું તાઈને જ ન આવે. આ બાજુ આ પાડાને તડકો આવતો હતો ને એટલે આ બાજુ થોડુંક
આ માથે હું પતરા પતરા નાખવાના.
પતરા નાખવાના હોય વાઢ્યું આપણે ખડ છે. હે શિવાની બેન,
આ શિવાની મજા જ આયા રાખે કા ઘરે
શિવાની મજા જ આવે રખડાવો તમે. એટલે
ઘરે જરાય નથી ગમતું.
હું અંકિતા બેન ને કહું ન રે ને એટલે એમ કહું ફરજે આટો મરી જાવ એટલે એટલે રેવાનું.
કરજે આ તો મરે જાવ. હાલ તો જતો એ. હા
ક્યાં અધર કરે છે ઉરીસા રમાડવા એ લાગે શિવાની ને. મને મને કહેતી હતી તમે ફરજે જ આવશો ને, મેં કીધું હા, તો કે હમણાં હું આવું કે.
હા,
અને શિવાની આમ તેડીને રખડાવો તો મજા, પણ આપણે ઠાકી રેવી એવું થાય નહીં શિવાની?
આપણે ઠેકી રહ્યું તેડી તેડી.
અને આપણે જો આ બાજુ અત્યારે આટો મારવા આવ્યા છે, કેરના આવ્યા નતા, કીધું હાલો શિવાની તેડીને હેલા જવી. અંકિતાબેન ઘરે હતા, એ ઘરે થોડું ઘરનું કામ કરતા હતા. અને બાય તો ને બધાને નીંદ નાખી છે. પાડાએ તણખલા ખાવાનું ચાલુ કર્યું રે.
હમ, આજ લગભગ મને તેમ લાગે આજથી જ ખાવાનું શરૂ કર્યું.
લે આમજો
ધીમે ધીમે મોટું વળે ને પછી
આવડી ગયું તને ખાતા એ ભૂરા પૂરો આ નામ પાડી દેવું છે ભૂરો. કેવું લાગ્યું નામ?
પૂરો બધા નામ આપે ને આપણે પૂરો નામ જ દઈએ.
ઓ ભૂરો, ઓ ભૂરા ખાવા મેળ, ઓ ખાવા મેળો છે જો. એમ બસ જો તારે બિસ્કિટ ખાવી છે, પણ બિસ્કિટ તો ખૂટી રેવા આવ્યા છે, એક બે બિસ્કિટ દેખાય છે.
હવે પાછા દાળિયા લઈ આવજો તીખા.
તીખા તીખા ડાળિયા લઈ આવજો એમ કે છે. અને શિવાની બેનને આપણે હિસકાવી છે. શિવાની બેનને આમ ન રહેવું હોય એટલે હિસકામાં નાખીએ, એટલે હિસકાવીને એટલે એ સાની માની પડી રહે. અને આમે તે બધાની કોમેન્ટ આવી હતી કે તમારે માંગ ટીકો એટલે સાંડલો, એમ હું તો કહું મારે સાંડલો માથાનો, એ બધા એમ પૂછતા હતા કે ખોટો છે કે હાસો, તો એ માંગ ટીકો મારે હાસો જ છે, સોનાનો જ છે નહીં બસ.
હા.
પછી મેરેજ કોઈ એવું ગમે આમ ફંક્શન ને એવું બધું હોય ત્યારે આપણે નાખતા હોય, આમ ઘરના લગ્ન ને એવું હોય, પછી આમ સાલું આપણે ગામતરામાં ને એમાં જવાનું હોય તો એમાં માંગ ટીકો આપણે ન નાખતા હોય, તો એ આપણે હોનાનો જ છે. એટલે તમને બધાને જવાબ મળી ગયો. અને હવે આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.